પગે લાગી લઈએ પછી કેક બેક લાવશું.
જય માતાજી. તો આગળ વધે ને તારા યુટ્યુબ ચાલુ થાય ને કાંક સબતક વધે ને.
Thank you, thank you,
Happy birthday.
thank you, thank you, thank you. Gulab jamun. YouTube family, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ છે, માતાજી મિત્રો. તો આજ આપણો ખુશીનો માહોલ છે, આજ આપણો બર્થડે છે ભાઈ. ભાઈ કાલે અમારા મોટા ભાઈનો બર્થડે છે મિત્રો.
બડે.
બીજી મારી તારીખ છે, ત્રીજી એની છે, બીજી મેં, ત્રીજી મેં.
ઓલા ભાઈ અમેરિકાના કહેતા કે હું પાછી કે તમને મોકલીશ,
રામ જાણે. ચાલો અત્યારથી આપણા પગે લાગી લઈએ પછી કેક બેક લાવશું.
તારા બર્થડે માં મોકલીશ કે. જય માતાજી. તો આગળ વધે ને તારા યુટ્યુબ ચાલુ થાય ને કાંક સબતક વધે ને. હા, માતાજી લાભ દે ભાઈ,
તો મિત્રો આ પપ્પાને પણ પગે લાગી લીધું. હાલ આશીર્વાદ આપો.
આગળ વધે તારો.
હાલો આગળ વિડીયો હાલે આપણે.
હા, વિડીયો હાલે તારો. રામ રામ.
હા, happy birthday, Happy birthday.
happy birthday કે? Thank you.
એક વાર તો કહી દીધું.
બીજી વાર હેપી બર્થડે કે મને દીકે.
હેપી બર્થડે કે તમે એક દીકા.
દાંત કાઢવા માંડ્યો, દાંત કાઢવા માંડ્યો. Thank you, thank you,
Happy birthday.
thank you, thank you, thank you. Gulab jamun, birthday ના ગુલાબ જાંબુ. Thank you. Cake લાવવાનું છે દીકા? વાહ દીકા, કેના
Happy birthday.
Happy birthday ના 5 રૂપિયા ગિફ્ટ દીધી મિત્રો. ગિફ્ટ લાવો, ગિફ્ટ.
હા, મંગવી છે.
મેં ગિફ્ટ તો દે મને મહેક. મિત્રો હાલો, જો રાંધવાની તૈયારી કરવા મળે છે. રીંગણા બટાટાનું શાક મમ્મી બનાવે છે. અમારો ભોદો અહીં બેઠો છે. એ એ શું છે? મને હેપી બર્થડે કે, મને હેપી બર્થડે કે, હેપી બર્થડે કે. હેપી બર્થડે એમ ગાય છે મિત્રો. જો હેપી બર્થડે કે.
Happy birthday.
હા, રોટલી બનાવી નાખો.
લોટ બંધાઈશ. રોટલી કરવા,
વાહ, રોટલી ખાવા
રોટલી કરવા.
હજી બની નથી. રોટલી ખાવા, રોટલી ખાવા. ચાલો ખાવા માટે રીંગણા બટાટાનું શાક છે, રીંગણા બટાટાનું શાક છે, છાશ છે, રોટલી છે અને આ છે અથાણું બનાવ્યું.
હા મમ્મી, અંદર જાય થોડું.
ભાઈ ભાઈ ખાય છે બધા જો મસ્ત
બપોર.
બપોરા કરી લઈ. ભાઈ કેક લઈને ક્યારે આવે, ક્યારે સેલિબ્રેશન કરવું એ આવે ત્યારે થાય મિત્રો. પછી આપણે વ્લોગ બી કન્ટિન્યુ કરીશું. ચાલો આપણે મસ્ત તૈયાર બિયાર થઈ ગયા છે. હા, એવું રહેવાનું છે. આવું કાંઈક ડેકોરેશન કરવું છે જો. અને કાલ ભાઈનો બર્થડે છે પણ બંગાવું ખાય છે એટલે એનો પણ આજ ઉજવી નાખ. બેનો હારે કેક પણ લઈ આવ્યા છે, બેનો હારું નામ લખાવું બધું કરાવ્યું છે. તમે બતાડી રિવીલ કરીએ. ભાઈ પણ મસ્ત તૈયાર થઈ ગયા છે. કેક અમારો મયક દીકરો તો હોદા સમજાય સમજાય મોબાઈલને ખાઈ ગયું, હવે એ પણ તૈયાર થઈ ગયું છે. તો હાલો ડેકોરેશન મસ્ત કર્યું છે. મેં કેક લાવવાની એટલી વાર છે, પછી આપણે સેલિબ્રેશન કરી નાખીએ બર્થડેનું.
મોટા ભાભી જોવો અત્યારે 20 રૂપિયાથી મને સ્વાગત કરે છે મારું.
બાપરા નથી ગયા ત્યારે લેતા આવશો કે.
એક
બસ બસ, હવે નથી રમવું આપણે.
ઓલી છોકરી છોકરી છે ને, છોકરી છોકરી. ઓલો મગના.
કુમાલી આવું જતા
આ કઈ થાય નહીં, પણ આ પીણ આવે. ઓલો મગનો.
એલા મારા કુપા.
ઓલા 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 જોવા.
અત્યારે કુપાલી બેન જો હજી કેક ખાવાનું ચાલુ છે અમારે. વાહ ભાઈ વાહ, મસ્ત મજાનું કેક ખાય છે. મજા આવી વ્લોગમાં, મજા આવી ને બર્થડે માં વ્લોગમાં ખાવા.
હાલો, પાણી હારવાનું છે.
હવે પાણી હારવા જવાનું છે. બર્થડે તો મને હવે પાણી હારવા જવાનું છે. જો ખાવાનું ચાલુ જ છે. આપણે લાઈટ થોડીક ખાઈ.
ઉપાડો સીધું ઊભી.
આ ફૂલડું આ હું ખાઈ લઉં દીકા. હાલો ખાવા ફૂલડું. હમાવ ખાવા હું દીકરો રોવા માંડ્યો. હાલો તો મિત્રો સમજો કેટલા પબ્લિક હતું અત્યારે તો બધું ભમણ ભમણ થઈ ગયું છે. અને મને કોઈ લગાડ્યું? કોઈ લગાડ્યું તું? કોઈ લગાડ્યું તું? એ દીકો પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું. તો મિત્રો હાલો મસ્ત કેક બેક કાપીએ, મજા આવી. અને આમાં શું છે અનબોક્સિંગ કરીએ આપણે.
તો આપણે જોઈ કે
શું એવું?
મને ખબર.
તો મિત્રો હાલો અહીં અનબોક્સિંગ કરીએ.
સિંગ ભજીયા.
સિંગ ભજીયા, સિંગ ડાળિયા લેવા.
સિંગ ભજીયા છે. મને તો કઈ ઘડિયાળ જેવું લાગે. હે શું છે? ઘડિયાળ જ છે.
ઘડિયા ને હશે ને, આ પગના મોજા લેવા.
શું કે મમ્મી?
હે
હા, પણ આ ચીજ એટલું લેવું છે કે
આ ખુલતું જ નથી, ક્યાંની મહેનત કરું છું. હવે ખુલ્યું મિત્રો. તો શું છે શું ખબર, મને એ ખબર. ભાઈ ને ભાભી બે સરપ્રાઈઝ દે છે આપણને. ઘડિયાળ જ છે, મને ખાસ ખબર હતી. જો મને ખાસ ખબર હતી ઘડિયાળ જ છે મિત્રો. ઘડિયાળ ભાઈ ને ભાભી આપી છે. Thank you.
હા,
આવી ઘડિયાળ છે મસ્ત મજાની. જો કાંઈ ઘટે નહીં.
તેને જોઈ.
પહેરવા મળ્યા જો હતા.
સરસ, બહુ સરસ.
વાહ, સારી લાગશે મિત્રો. તો હાલો હવે આપણે વિડીયો એન્ડ કરવાનો છે.
બિચારા ભાવ.
ફુગા ફોડ નાખો.
હાલો ફટ.
કરશનના માથા માથા.
વાહ.
નીચે પડ્યું.
તો મિત્રો, હાલો વિડીયો આ ધ્યાન કરી નાખીએ. મળે એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. Thank you for watching my video. હજી ફોન નાખ્યો. હાલો, ચાલો ચાલો, બાય બાય.
હવે એમાં ટાઈમ જોઈને પાણી ભરવા.
હાલો, પાણી ભરવા.